સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાને ભૂગર્ભ ગટરની કામગીરી માટે અને પાણીની પાઇપલાઇન માટે જ્યારે રાજ્ય સરકારે કરોડો રૂપિયા ફાળવ્યા છે, ત્યારે આપ એ બાબતે શું કહેશો?
ગુજરાત સરકારે કરોડો રૂપિયા વઢવાણ સુરેન્દ્રનગર સંયુક્ત નગરપાલિકાને ફાળવેલ છે, ત્યારે કરોડો રૂપિયા આજે રોડ રસ્તા ઉપર પાણીની માફિક દેખાઈ રહ્યા છે. પોકળ વાતો થઈ રહી છે. ભૂગર્ભ ગટર નાખી અને સાબિતી થાય છે કે ભૂગર્ભ સુરેન્દ્રનગરમાં ફ્લોપ છે. સુરેન્દ્રનગરમાં અનેક વિસ્તારોમાં આજે પણ ભૂગર્ભ નથી આવી અને જ્યાં હાલમાં છે ત્યાં આટલા આટલા નાના નાના હાથે જેટલા ઓલામાં નાની નાની ભૂંગળીઓ નાખી અને ભૂગર્ભ ગટર ખાલી ચોપડા ઉપર દેખાડી દેવામાં આવેલ છે અને જ્યાં પાઇપ નાખેલ છે ત્યાં પાણી આજે રોડ રસ્તા ઉપર વહી રહ્યું છે અને ગુજરાત સરકારના પૈસા આજે ગંદકી ઘોડે સુરેન્દ્રનગરમાં દેખાઈ રહ્યા છે. ત્યારે આજે
સતીશભાઈ, સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાને ચોખ્ખું અને શુદ્ધ પીવાનું પાણી આપવા માટે જૂની પાઇપલાઇનો એકથી તેર વોર્ડમાં બદલવા માટે રાજ્ય સરકારે અઠ્ઠાવન કરોડ રૂપિયા ફાળવ્યા છે, ત્યારે લોકોને પાણી મળે છે કે કેમ?
આજે સુરેન્દ્રનગર જિલ્લામાં ગુજરાત સરકાર દ્વારા અઠ્ઠાવન કરોડ રૂપિયા જ્યારે જાહેર કર્યા છે, એ જાહેરાત કર્યા એવું સાબિત દેખાય છે, કેમ કે આજે સુરેન્દ્રનગર જિલ્લામાં પાંચ પાંચ દિવસે પાણી આવી રહ્યું છે, અમુક વિસ્તારમાં ત્રણ ત્રણ દિવસે પાણી આવી રહ્યું છે અને બાવનમાંથી ઓગણપચાસ સભ્યો છે. આજે એ સભ્યોનું પણ ચાલતું નથી, કેમ કે પાણી મળતું નથી અને પોતે ગુલામ હોય એવું દેખાઈ રહ્યું છે.
સતીશભાઈ, સુરેન્દ્રનગર ધોળી ધજાના ડેમમાંથી જ્યારે ચાર કે પાંચ દિવસે વિતરણ કરવામાં આવે છે, તે પાણી પીવા લાયક હોય છે કે કેમ?
ધોળી ધજા ડેમમાં આજે નર્મદાની સોગાદ આપણને સુરેન્દ્રનગર જિલ્લાને મળી રહી છે, ત્યારે નર્મદા ધોળી ધજા ડેમ આખે આખો ઓવરફ્લો ચાલી રહ્યો છે, છતાંય સુરેન્દ્રનગર જિલ્લાને, સુરેન્દ્રનગર શહેરની, વઢવાણ સુરેન્દ્રનગર શહેરની વિસ્તારોને આજે ચાર ચાર પાંચ પાંચ દિવસે પાણી પીવાનું મળી રહ્યું છે.
જે પાણી પીવા લાયક હોય છે કે કેમ?
એ પાણી પીવા લાયક એટલે તમે આ કેનલનું પાણી છે. આજે જે સુખી સંપત માણસો છે તે લોકો કેરબા ફિલ્ટર પાણી પીવે છે, પણ જે ગરીબ અને મધ્યમ વર્ગ છે તે ફિલ્ટર પાણી પીધા વગરનું આજે પણ પાણી પીવે. ફિલ્ટર પ્લાન્ટ સુરેન્દ્રનગરના જેટલા છે તમામે તમામ ફિલ્ટર પ્લાન્ટ આજે હાલમાં બંધ છે.
એટલે સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાને પાણીની પાઇપલાઇન બદલવા માટે રૂપિયા આપ્યા, જ્યારે એ પાણી જ્યારે ધોળી ધજાના ડેમમાંથી વિતરણ કરો એ પાણી પીવા લાયક જેવું નથી.
ના, ધોળી ધજા ડેમનું પાણી પીવા લાયક નથી એ આપ પણ જાણો છો અને સુરેન્દ્રનગરની જનતા પણ જાણે જ છે.
તો શું સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાને રાજ્યની ભારતીય જનતા પાર્ટી સરકાર દ્વારા પાણીની પાઇપલાઇન અને ભૂગર્ભ ગટર કરોડો રૂપિયા ફાળવ્યા છે, એમાં આપ ભ્રષ્ટાચાર થયો એવું આપનું માનવું છે?
જ્યારે ગુજરાતની માલિકા એકસો ને બાવન સભ્ય ચૂંટણી આવે ત્યારે એના અહમ અને ઘમંડમાં સુરેન્દ્રનગર નગરપાલિકામાં પણ બાવનમાંથી ઓગણપચાસ ચૂંટણી આવે છે, ત્યારે એના ઘમંડમાં આજે ભ્રષ્ટાચાર એટલો બધો થયો રહ્યો છે કે અમુક સભ્યના ગીંજામાં એ પૈસા પરબારા ચવાઈ ગયા છે.
નમસ્કાર દર્શક મિત્રો, માયાજાળ ન્યૂઝમાંથી બોલું છું. સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકામાં જ્યારે પાણીની પાઇપલાઇન અને જ્યારે ભૂગર્ભ ગટરની કામગીરીમાં કરોડો અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોય થયો હોવાનું સુરેન્દ્રનગર જિલ્લાના જ્યારે જાગૃત નાગરિક અને અને આમ આદમી પાર્ટીના સતીશ ગમારાએ MAYAJAL NEWS ચેનલ સાથે જણાવ્યું હતું. MAYAJAL NEWS.